हाँ जी भैया, बुलाए हो का आप?
जी भैया, हाँ हमने बुलाया था।
आप दोनों भाई बहन हो?
हाँ भाई बहन है,
हाँ जी भैया, हम दोनों भाई बहन हैं।
आप दोनों ने शादी की है?
हाँ।
शादी कर ली। और मैं तो इसलिए आपको बुलाया हूँ, ली एक चीज़ है, हमने देखो भाई बहन हमने शादी कर ली अब, और जो भी घर वाले हमारे हमारे पीछे ना पड़े, हमें परेशान ना करें बिल्कुल भी, ना पुलिस कंप्लेंट करें।
हम्म।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અટાણે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર છે એ ભાઈ નીકળીને સામે આવી રહ્યા છે અને સમાચાર કંઈક એવા છે કે અત્યારે જે તમને બેન દેખાય છે, આ જ બેને મિત્રો એના સગા ભાઈ જોડે ભાગીને પ્રેમ લગ્ન કરી દીધા. હવે અટાણે તમે વિચારો સાહેબ કે કેવી કેવી ઘટનાઓ બને છે મિત્રો, કે આ બેન તમે જોઈ રહ્યા છો એ બેને એના સગા ભાઈ જોડે લગ્ન કરી દીધા. આખરે મિત્રો આ લોકોને એવી તો કેવી મજબૂરી છે કે ભાઈ સગા ભાઈ જોડે લગ્ન કરવા પડ્યા. આ બેન શું કહી રહ્યા છે એ પણ સાહેબ તમને આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો અને તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકોને ખબર પડે ભાઈ. એટલે ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને મારા ભાઈઓ વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે ભાઈ જોઈ લો, જોઈ લો તમે આ બેનની બાજુમાં જે તમને ભાઈ દેખાય છે, આ ભાઈ આ બેનનો સગો ભાઈ છે મિત્રો. જોઈ લો તમે, આ જે ભાઈ તમને દેખાતો દેખાય છે ને એ ભાઈ મિત્રો આ બેનનો સગો ભાઈ છે મિત્રો. એટલે કે એક પેટે જન્મેલા આ ભાઈ બેન છે, પણ અટાણે સાહેબ પતિ ને પત્ની વચ્ચે એમનો સંબંધ થઈ ગયો છે, તમે જોઈ પણ શકો છો. અને આ બંને એમ કહી રહ્યા છે કે અમે બંને ખુશ છીએ, અમે જ્યારથી નાના હતા ત્યારથી જ ભેગા છીએ ને અત્યારે પણ અમે આખી જિંદગી ભેગા રહીશું, એવું આ બંને લોકો કહી રહ્યા છે. તો સૌથી પહેલાં સાહેબ અટાણે તમને સૌથી પહેલાં વિડીયો બતાવું છું. તો અટાણે સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો આ બે બે કાબરો વિશે તમે શું કહેશો. પણ હાલો સૌથી પહેલાં બે તમે કાબરોના વિડીયો જોઈ લો.
यही तो पूछ रहा है ना यार, सगी नहीं ना है?
बुआ की लड़की
नहीं,
घर वाले कह रहे हैं बहन है बहन है भाई, बुआ की लड़की मतलब थोड़ा होता है।
और वो भी मैं इनकी अपनी सगी बुआ की लड़की नहीं हूँ, पड़ोस की बुआ की लड़की हूँ।
अच्छा, सगी भी बुआ की लड़की नहीं हो, पड़ोस की हो।
नहीं। हाँ
हाँ मुंह बोली।
तुम्हारा भी घर बहुत दूर है
हाँ हाँ।
हाँ।
कि मतलब कितने।